મુંદ્રામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમીના પવિત્ર દિવસે રામ જન્મ મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા રંગે ચંગે યોજવામાં આવી હતી. સાંજે નીકળેલી શોભાયાત્રા રાત્રિ સુધી ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર શહેરે જાનો અયોધ્યા બન્યું હોય તે રીતે સજાવાયું હતું. શહેરના વિવિધ મંદિરો ખાતે મહાઆરતી, રામધૂન, કીર્તન સાથે ભક્તિભાવપૂર્વક મર્યાદા પુરુષોત્તમ રામ જન્મની ઉજવણી કરાઈ હતી. આ નિમિત્તે શહેરમાં ભાગરૂપે વિવિધ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ચૈત્ર સુદ નોમ એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મદિવસ નિમિત્તે કચ્છના મુન્દ્રા ખાતે પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમી પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે શહેરમાં ભાગરૂપે વિવિધ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં 51 જેટલી વિવિધ દ્રશ્યોને કંડારતી ઝાંખીઓ હતી. તેમજ મોટી સંખ્યામાં ઉત્સાહિત યુવાઓએ વાતાવરણને રામમય બનાવી નાખ્યું હતું, જેમાં લોકો મર્યાદા પુરુષોત્તમના આગમનની ક્ષણે ઝૂમી ઉઠ્યા હતા. આ સાથે ઠેર ઠેર મહાપ્રસાદનું આયોજન પણ કરાયું હતું. વિવિધ રામ મંદિરોમાં વહેલી સવારથી મહાઆરતી, રામધૂન, કીર્તન સાથે ભક્તિભાવપૂર્વક મર્યાદા પુરુષોત્તમ રામ જન્મની ઉજવણી કરાઈ હતી. સવારથી રામધૂનમાં મોટી સંખ્યામાં ભક્તો રામમય બન્યા હતા. મોટી સંખ્યામાં ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં જય જય શ્રી રામના નારા સાથે રામ જન્મનો પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. વિવિધ રામ મંદિરમાં અખંડ રામધૂન તેમજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. તો.